શૈલેષભાઈએ કીધું ને, શૈલેષભાઈ તો સારા વક્તા હતા, એટલે ભોજન અને ભાષણ ક્યારે બે એક સમય હોય તો આપણું ચિત્ત બીજે હોય. આજનો આ સુંદર કાર્યક્રમ સુખનું સરમણ સરનામું અને વલીર વંદના વિવિધ કાર્યક્રમોથી જે પ્રવીણસિંહે આ કાર્યક્રમ કર્યા છે, એમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો અને આપ બધા શ્રોતા કે આ સમયે આપને અહીંયા સ્ટેજમાં આ મંડપમાં બેઠા છો, તમને લાખ લાખ અભિનંદન કે દોઢ વાગે તમે આ વાત સાંભળો છો. એટલે આ કાર્યક્રમની ગરિમા અને આ વિચાર કેવો છે એ આ તમે બેઠા છો ને એ જ સાબિત કરે છે કે આ કાર્યક્રમમાં કંઈક તત્વ પડેલું છે. આ સુખનું સરનામું ઉપદેશનો અધિકારી એ જ છે કે સ્વયં પોતે અનુભવ કરે. એટલે પ્રવીણસિંહને વ્યસન મુક્તિનું જે વિષય લીધો છે ને, પ્રવીણસિંહ પોતે જ વ્યસન મુક્ત છે એટલે આ કાર્યક્રમ કરી શકે અને એનો એટલે જ આ પ્રભાવ પડી શકે. ઉપદેશ એ જ આપી શકે જે પોતે પાલન કરી દે કરી શકે અને ઉપદેશનો તો જ અમલ થઈ શકે કે પોતે જે પાલન કરતો હશે અને એને જ શબ્દમાં કિંમત હોય. શૈલેષભાઈમાં આપ સૌ બેઠા રહ્યા એની કિંમત એટલે જ હતી કે પોતે પણ એ પાલન કરતા હશે અને એ શબ્દથી તમે આ સાંભળ્યા. વધુ વાત ના કરતા આપણી સનાતન સંસ્કૃતિ, આજે પિતૃ તર્પણની વાત હોય, પિતૃને યાદ કરવાની વાત હોય અને એમાં હવનમાં સ્વા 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 હોય છે અને પિતૃમાં સ્વધા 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 હોય છે. ત્યાં પણ માતૃશક્તિ અને દેવી શક્તિની વાત હોય છે. એટલે પિતૃ તર્પણમાં પણ માં મહિલાઓ એટલે કે માતૃશક્તિની વાત હોય છે. માતૃશક્તિ ક્યારેય સનાતનમાં જુદી નથી, નથી, નથી ને નથી. એનું ઉત્તમ ઉદાહરણ શ્રદ્ધા દેવીને આપણે યાદ કરી છે. બીજી વાત રહી, આપણે એમ કે આપણી સંસ્કૃતિમાં વિજ્ઞાન નથી. બે જ મિનિટમાં વાત કરીશ. આપનું વેદય વિજ્ઞાન છે, આપના રામાયણમાં વિજ્ઞાન છે, આપના મહાભારતમાં વિજ્ઞાન છે. રામાયણમાં પુષ્પક વિમાન હતું, મહાભારતમાં બ્રહ્માસ્ત્ર હતું સાડા પાંચ હજાર વર્ષ પહેલા. તો વેદમાં પણ વિજ્ઞાન છે, એક એક બાબતમાં વિજ્ઞાન છે અને એ સંસ્કૃતિને ઉજાગર કરવાનું કામ આજ થઈ રહ્યું હોય. પ્રકૃતિનું પૂજન પહેલાં હતું અને પ્રકૃતિમાં વિજ્ઞાન છે, વેદમાં વિજ્ઞાન છે. આપણે કાળક્રમે વિદેશી આક્રમણોએ આપણા વેદને ભૂલાવ્યો, આપણા વિજ્ઞાનને ભૂલાવ્યું, પણ આપણું વિજ્ઞાન લઈ અને પુનઃસ્થાપિત કરીને આપણને દેખાડે છે. પણ આપણું વેદમાં વિજ્ઞાન છે, આપણા આધ્યાત્મિકમાં આપણી ગીતામાં પૂર્ણ મોટિવેશન કોઈ મોટામાં મોટું મોટિવેશન હોય તો આપની ભગવદ્ ગીતા છે. એમાંથી અનેક રીતે શીખવાનું હોય તો એમાંય ભગવદ્ ગીતા આપને શીખવાડે છે. એમાં પણ મોટું અર્જુનને મોટામાં મોટું મોટિવેશન આપી અને યુદ્ધ કરવા પ્રેરિત કર્યા હોય તો એ કૃષ્ણએ કર્યા છે. આથી મોટું મોટિવેશન હોઈ ન શકે. આજ મને બોલાવી અમારું પણ સન્માન કર્યું અને અમને અહીં બોલવાની તક આપી એ બદલ પ્રવીણસિંહ અને એના પરિવારનો ખૂબ ખૂબ આભાર. છેલ્લે આ ભારત માતાની ધરતી આપને જન્મ આપ્યો, આપને જીવવા માટે પ્રકૃતિમાંથી અન્ન આપે છે, એની જય બોલાવીને મારી વાત પૂરી કરીશ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ, જય મા આશાપુરા.
ખૂબ ખૂબ આભાર ડોક્ટર ભંડેરી સાહેબનો, બહુ સરસ વાત કરી.